સાવરકુંડલામાં એબીપી અસ્મિતાના અહેવાલની અસર, નેશનલ હાઈવેનું સમારકામ શરૂ થઈ ગયું છે. રામગઢથી ગાવડકા સુધીના રસ્તાનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. સાંસદ ભરત સુતરિયાએ સ્થળ મુલાકાત લીધી. 3 દિવસમાં રસ્તાનું સમારકામ પૂર્ણ કરાશે. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન દોડતું થયું છે. તો ફરી એકવાર એબીપી અસ્મિતાના અહેવાલની અસર થઈ. સાવરકુંડલામાં નેશનલ હાઈવેની હાલત અમે બતાવી હતી. રામગઢથી ગાવડકા સુધીના રસ્તાનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હરેશ ખુમાણ જોડાઈ ગયા છે. હરેશ, અત્યારે કામગીરી ક્યાં પહોંચી?
બિલકુલ, ગત 20 તારીખના રોજ સાવરકુંડલાથી જે અમરેલી જે નેશનલ હાઈવે છે તે અતિ બિસ્માર બન્યો હતો અને એબીપી અસ્મિતાએ ગત 20 તારીખના રોજ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ નેશનલ ઓથોરિટી વિભાગની આંખ ખુલી અને હાલ અત્યારે સાવરકુંડલા અમરેલી જે નેશનલ હાઈવે જે છે તેનું રિફ્રેશિંગ અને ખાડા બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને અમરેલી જિલ્લાનો સૌથી મહત્વનો જે નેશનલ હાઈવે ગણાય છે, જિલ્લા મથકનો આ રસ્તો હોવાને કારણે જિલ્લાભરના તમામ લોકો ત્યાંથી પસાર થતા હોય છે અને તે રસ્તો અતિ બિસ્માર હાલતમાં હતો, ત્યારે એબીપી અસ્મિતાના અહેવાલની ધારદાર અસર પડી છે અને હાલ તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે 2 થી 3 દિવસ સુધીમાં ગાવડકાથી રામગઢ સુધી આ રસ્તો રિપેરિંગ થઈ જાય છે, એટલે કે દિવાળી પહેલા આ રસ્તો ખૂબ સારો થઈ જશે, એટલે લોકોને પડતી હાલાકીમાંથી પણ મુક્તિ મળશે. જી,
આભાર હરેશ વિગતો આપવા માટે.